આજ અમે બગીચામાં ફરવા લઈ આવ્યા છીએ. આ પોપિયા છે ને આ અમે રોપ બનાવીએ છીએ, અમારા ઘરનો રોપ બનાવીએ છીએ એ છે. ને આ એટલો રોપ છે. શિવાજભાઈ, આ કેટલા પોપિયા છે?
પાંચ.
પાંચ છે.
એને પોપિયા કહેવાય.
પોપિયા કહેવાય ને?
આ પોપિયું.
જો આ મોટા મોટા પપૈયા છે, તારે ખાવા છે? પોપિયા ખાવા છે?
પોપિયા ખાવા છે.
હે, પોપિયા કેવા હોય? મીઠા હોય?
મીઠા હોય.
હે?
આવે.
હા. ને હવે આગળ આવો. જો આ રોપ, અમે ઘરે રોપ તૈયાર કરીએ છીએ ને હું શિવાંશને શિવાભાઈને અહીં જોવા લઈ આવ્યો છે.
શિવું કોટલો ખાધે.
ખોળ કાઢે.
આ પાંદડું ખાવું, પાંદડું.
શિવભાઈ, અમે કઈ ઢોર નથી તે પાંદડું ખાઈએ. શિવ, એટલા જ રોપ નથી, હાલ તને આગળ જોવા લઈ જવા. દ્રાક્ષ એક બે વાટકા.
ચાવી એક.
દ્રાક્ષ છે, ઓલી બાજુ તો ઘણી છે. ને શિવભાઈ, તું મામા અહીંયા રોકાવા આવ્યો એટલે અહીંયા હરેક જાતના ફ્રૂટ તને ખાવા મળશે. હે, નાનું નાનું બાવ ખાવી ને? કેટલીક ખાઈ તું કેરી? કેરી જો રે, એટલી બધી કેરી ખાવી તારે? કેરી તો નથી ભાઈ, આ તો હજી ખાખડિયું છે.
જો કેરી હવે મોટી મોટી થઈ જશે. તે મામાને ઘેરે કઈ બાકી રાખ્યું?
જી ખાવા દે, હજી તો વાર.
ક્યાં ચડીને બેઠો જો તો.
હાલો, અમે આવી ગયા છે બગીચામાં. આ છે કોફીનું ઝાડ. આમાં સિંગ આવી ગઈ છે. અહીંયા સિંગ છે. આમાં ફૂલ પણ આવી ગયા છે ઘણા બધા ને આમાં બે સિંગ આવી છે. અહીંયા એક આવી સિંગ થાય છે. આ સિંગ સુકાઈ અને તેમાં બિયા બને છે અને તેમાં કોફી બની જાય છે.
એની કોફી બની જાય કા?
હાલો, હવે હું તમને અંજીરનું ઝાડ બતાવું. ચાલો, હવે અમે જઈએ છીએ અંજીરનું ઝાડ જોવા. આ તમને જોયું જાય છે, આ છે અંજીરનું ઝાડ. આમાં અંજીર આવે છે. આમાં અંજીર આવે છે અને આમાં આ અંજીરનો કોટો છે.
હજુ આમાં શિવાંશભાઈ રેવા દેજે હો.
પાસે આવો. આ અંજીરનો કોટો, એમાંથી ગોળ અંજીર આવશે. ચલો, બીજું ઝાડ દેખાડું. આ છે બીજું અંજીરનું મોટું ઝાડ છે. આમાં અંજીર થાય છે. હવે હું તમને, આ છે 3-4 વર્ષની નારળી. આમાં ત્રોપા તમે જોઈ શકો છો. હવે આમાં તમે ત્રોપા જોઈ શકો છો. નારળીનું ઝાડ તમે જોઈ શકો છો, 3-4 વર્ષની છે, પણ એમાં ત્રોપા કેવો છે. ચાલો મિત્રો, હવે જઈએ છીએ આપણે મોટા બગીચામાં. ચાલ શિવાંશ. આ છે અમારો 20 વર્ષનો મોટો બગીચો. નારળી બગડી ગઈ છે, તેને દવા મૂકીને હેઠી ઉતારવાની છે. ચાલો, હવે આપણે થોડા આગળ વધીએ.
શિવાંશ ચાલ. આમાં તમને ચારે કોર નારળિયું દેખાય છે. આમાં તમને ચારે બાજુ નારળિયું દેખાય. આ છે સીતાફળીનું ઝાડ, આમાં સીતાફળ આવે છે. આ છે લીંબુડીનું ઝાડ, આમાં લીંબુ આવે છે. આમાં મેં તમને કીધું હતું એ પ્રમાણે આ છે મોટો આંબો, એમાં કેટલી બધી કેરીઓ આવી છે.
જો શિવાંશ, આમાં કેટલી બધી કેરીઓ છે. હા, આ આંબામાં ઘણી બધી કેરીઓ છે હો.
હવે પાસે આવો.
આવા આવા ઘણા બધા આંબા છે હો.
અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા પણ કેરીઓ આવી ગઈ છે.
કેરી ન ખવાય, પાકે પછી જ ખાવાની છે હો. આંબા ઘણા બધા મોટા થઈ ગયા ને.
અને આ આંબો છે, આ પણ એક આંબો છે, એ બહુ મોટો થઈ ગયો, એમાં પણ કેરી આવી ગઈ છે કેટલી બધી.
હા, આમાં કેરી છે હો ઘણી બધી.
શિવાંશ બહુ મસ્તી કરે છે. ચાલ શિવાંશ, હવે ચાલ.
આ શું કરે શિવું તું? ઈ શું બોલે?
અલગ ફ્રૂટ અને તમારે શાકભાજી જોવા મળે છે. એમાં આ છે જામફળનું ઝાડ. જામફળ આમાં થાય છે. એક નાનું જામફળ અહીં ઊભું છે, જે પાસે આવો તો અહીંયા એક જામ.
આ તો નાનો એવો આંબો છે ને, તો પણ કેરી આવી ને.
આ છે નાનો આંબો, આમાં એક કેરી આવે છે. આ છે કેરી. આમ હવે હું
આમ જો, આ નાળિયેરના ઓલામાંથી જો કોટો નીકળે, જો કેવી નાળિયેરી થશે. પછી આવી નાની નાની નાળિયેરી થાય,
નાની નાની લાલે
પછી અવળી મોટી નાળિયેરી છે.
થોડી મોટી નાલે બતાને.
પછી જો અહીંયા અવડા મોટા મોટા એના રોપ થઈ ગયા. ઠંડુ ઠંડુ વાતાવરણ છે ને, તો ગરમી લાગતી નથી, એટલે શિવાંશને અહીં ફરવાની મજા આવે.
નેટી નાલી નેટી નાલી
ને ઉપર માંડવો છે એટલે જરાય
એટલે
નેટી પાથરેલી છે ઉપર રાખી, એટલે ભાઈને મજા આવી ગઈ.
અંદર
અને પાછા સાર્થક ભાઈ ને બધા છોકરાઓ ભેગી એને બહુ મજા આવે. અને જો હવે ભાઈને અહીંથી જવું નથી.
ઉતરી જા.
હાલો બીજા રોપ જોવા જાય. હાલો ચાલો.
હા,
ચારે બાજુ રોપ જ છે ને, આવડા મોટા મોટા પપૈયા અહીંયા રોપ, પછી આ બધી. ને શિવાંશભાઈ તો બેસી ગયા, એને અહીંયા જ મજા આવે. રોજ અહીં અડધી કલાક કલાક રમે જ છે.
કેમ બેહી ગયો જાય તો અહીંયા બેહી જાની.
હા, બેહી ગયો ને.
ઘરે નથી જવું, અહીંયા બેઠું રહેવું.
ઓલું પાંગી રોવા જાય નહીં તો પાવ
હા, એ જોવા જાય યાર. આ નારિયેળી વાવીશું તો તોપા આવશે. હે ચાલ. જો શિવાંશભાઈ, આ કોથળીમાં નાખી ગયેલ રોપ છે. શિવાંશ, જો આ એકલા બધી રોપ. આગળ આવો, દેખાડું તમને. એસી રોપ સારો છે.
લોક ચાલો છે.
રોપ પછી બસ એ કહી દીધું, પછી રેડી.
પછી લોક
હે.
તો ચાલો મિત્રો, હવે આપણે વિડીયોને પૂરો કરીએ છીએ અને અમારા અવનવા વિડીયો માટે લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરજો અને શેર પણ કરજો. ધન્યવાદ.